વક્તા નથી, સ્પીકર નથી. 5 વર્ષ પહેલા ઘરમાં બહેરું નતું સાંભળતું, હાલ 2 કરોડ લોકો સાંભળે છે. પેલા ભાઈ મને કે ધંધો કેમ કરવો શીખવાડો. મેં તો હું જ ના કરતો હતો, બોલવાનું શું કરવા અહીંયા આવ્યો? તમે બધા હાલ હસો છો તો કેવા આમ ફેર એન્ડ લવલી જેવા લાગો છે. અને હમણાં હું હોલમાં આવ્યો ને તો જીવનમાં મજા નથી, તો પ્લગમાં આંગળી ગાલ દેવાની, 5 મિનિટ થાય, શું થયું ગયો. દુનિયામાં 43 સંસ્કૃતિઓ હતી. There were 43 civilization in the world. Greek, Babylon, બહુ મોટી સિવિલાઇઝેશન. એવું જ આ સનાતન સિવિલાઇઝેશન જે આ દેશમાં હતું, એમાંથી 42 ખતમ થઈ ગયા. માત્ર સનાતન સિવિલાઇઝેશન વિશ્વમાં બચ્યું છે. માત્ર તમને કહું છું કે સનાતનમાં જન્મ મળવો, ભારતમાં જન્મ મળવો, ગુજરાતમાં જન્મ મળવો અને નાક, આંખ, કાન બધા સ્પેર પાર્ટ ઓકે હોય ને તો લોટરી છે, લોટરી. અને તોય હું શું કરું અહીંયા? તું 2 કરોડની મર્સિડીઝ લઈને હમણાં એક ભાઈ જતા હતા, કલોલનું ઘૂસે ને તો ખેંચેલું છે, પાછળ એક રિક્ષાવાળો બેસી જા, બંનેને ઉતારો તો રિક્ષા કોની મર્સિડીઝ કોની ખબર જ ના પડે. જીવન શું છે, કેમ જન્મ્યા, કેમ આ મા બાપ છે? આપણે બધાને પૈસાદાર થવું છે. બાપાનો માલ છે. આપણે મુકેશભાઈને અને અનિલભાઈને હરખા રૂપિયા આલ્યા હતા કે નહીં? હે, અનિલભાઈ લોચા પડી ગયા, મુકેશભાઈ જલસા છે. અમિતાભ બચ્ચનનો છોકરો સુપરસ્ટાર થઈ જાય, બાપડાને જાહેરાત નહીં મળતી હાલ. સુનિલ ગાવસ્કરનો છોકરો ક્રિકેટ ટીમનો કેપ્ટન થઈ જાય. પણ આ દુનિયામાં એક આખો ધંધો ચાલે છે મોટિવેશનનો. તમે મોટિવેશન, ડોક્ટર થઈ જાવ, ગરીબી દૂર થઈ જાય. 40, મારા બાપાની આવક 5,000, મારી ટ્યુશન ફી 40,000. બધું ગોખી માર્યું. સૌથી હોશિયાર, 100માંથી 20માં 20માં સૌથી ટોપ. Na sodium K potassium NH4 H hydrogen Ag silver Hg mercury Cu copper Cl chloride Br bromide iodide, બધું 54% આયા. અને મારા 19 દોસ્તારો મેડિકલમાં ગયા. સંજય રાવલને 54% કેમ આયા ખબર છે 1984માં? કેમ કે આજે કલોલમાં કચ્છ કડવા પાટીદારમાં મારે સેમિનાર કરવા આવવાનું હતું, એટલે 54% આયા. આપણા પ્લાન કરતા આપણા બાપના પ્લાન મોટા હોય છે. મારા 54% હવે હું મરી જાઉં? બોલો, હું મરી ગયો ત્યારે તમે કોને બોલાવો છો? સારું થયું ના મર્યો. મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. આપણું ધાર્યું થાય આપણે ખુશ, આપણું ધાર્યું ના થાય માતાજી ખુશ. બે બાજુ ઢોલ વગાડવાનો, આ પહેલો નિયમ. કર્યો ધંધો કર્યો, દાબીન કર્યો, બધું જ જોઈન કર્યું, ના ચાલ્યો. કોશિશ કરી, બધું કર્યું, બધું જ સરસ કર્યું, પણ ના ચાલે. લોકોનું ટોલરન્સ લેવલ ઘટી ગયું. મારી સાથે આવું કેમ થાય? જખ મારવા થાય છે. બોલ અલા ભાઈ, તને સ્પીકર બનાવવાનો છે, તને લાખો લોકો ફોલો કરાવવાના છે, તારે ડોક્ટર નથી બનવું, ગંદકી નથી ફેલવી, છોનો મોનો 54% લઈને ઘેર બેસને.
આપણા ભેજામાં ઉતરતું નથી. રહેવા માટે ઘર નતું, 160 બંગલાની સ્કીમ પૂરી થઈ ગઈ. બાપુજી ઓટલા પર દરજી કામ કરતા હતા, અત્યારે મારું 200 દુકાનનું મોટું કમર્શિયલ કોમ્પ્લેક્સ બન્યું. પિક્ચર જોવા એને કહેતો તો બધા હારા થઈ જાય, બાપજી નોભળવા કોણ જાય? ઈશ્વરે આ દુનિયા બહુ સરસ બનાવી છે. એને ઝેર બનાવ્યું છે, અમૃત બનાવ્યું છે, એને જન્મ બનાવ્યો. ઘરમાં બે માણસો જન્મે, બે માણસો મરી જાય. આ બધું ચાલ્યા કરે ચક્કર. પણ આની વચ્ચે સમભાવમાં જે માણસ જીવી શકે છે, સાક્ષી ભાવથી જે જીવી શકે છે, એ માણસ જીવનમાં બધું જ પામે છે. અને આ સમજણ કેવી રીતે આવી જાય? તમે જુઓ, સાયકલ ચલાવતા ના આવડે ને તો તમે પડી જ જાઓ. બાપા ગમે તે પકડે ને તો આમ નમી વાતો કરીને જો જીવતા થઈ ગયા અને એ સમજણ સાથે જીવશો તો ધંધો, જીવન, આ બધું એવું સરસ ચાલુ ચાલશે કે તમને કલ્પના કોઈ પ્રયત્ન વગર ચાલશે. એકદમ એની જાતે ઓટો મોડમાં ચાલશે. ક્યારે યુનિવર્સિટીનો વિચાર આવ્યો? હું બે જગ્યાએ બગોદરા પાસે, રાજકોટ પાસે જમીન લેવા ધક્કા ખાઉં, 50 એકર 100 એકર ભેગી કરું, ભાવ 5 લાખનો 20 લાખ થઈ જાય, કોઈ વેચે નહીં, ત્યાં પૈસા ફસાય, બીજી બાજુ જવું ત્યાં પૈસા ફસાય, ત્રીજે જવું અને ક્યાંય મેલ ના પડે. કંટાળીને એક જગ્યાએ જમવા બેઠો હતો અને એક માણસ આવ્યો, મને કે સંજયભાઈ, આજ યાર જમીન જોઈએ છે ને, સાલું આ બધું લોચા પડે. મને કે કેટલી જોઈએ? મેં કીધું આટલી. મને કે આ ફાઇલ ઘેર બેઠે મળી ગઈ. આવું છે ઈશ્વરનું જાદુ. 100 વખત મારે પૈસાની જરૂર હતી, 10 કરોડ, 5 કરોડ, 15 કરોડ, દર વખત કુંવરબાઈનું મામેરું કરવા ભગવાન આવે છે, આવે છે અને આવે છે. એક વખત કામ મારું ઈશ્વરે ઊભું નથી રાખ્યું, પણ એના થોડા નિયમો છે અને એ નિયમો તમે જાણો છો, ખાલી તમને યાદ કરવા આવ્યો છું. અને એ પ્રમાણે જો તમે જીવશો, હું સાહેબ બેટ મારીને કહું છું, તમારું જૂતું ને મારું મોઢું 3 વર્ષ આમ જીવજો અને તમે જુઓ, તમે જે કલ્પનાઓ કરી છે, જે ધંધા કર્યા, તમે જુઓ કેવા ચાલે છે બોસ. બાકી સ્કીમો કરવાથી, ભાગીદારી કરવાથી, બેંક લોન લેવાથી, આમ કરું, ત્યાં જઈને માલ વેચું, આને વેચું, આ કશું થાય. ગુજરાતના 70 ચોર નેતાઓ, બ્યુરોક્રેટ્સ, અધિકારીઓ, બિઝનેસમેનોને ઓળખું છું જેમણે ચોરીઓના, કરપ્શનના, હરામના રૂપિયા ઘરમાં ભેગા કર્યા છે. ફોર્ચ્યુનર ને બંગડીવાળી ગાડીઓ ને છોકરા અમેરિકા ભણે ને અહીંયા હાલા 30 વર્ષ ત્યાં મર્સિડીઝ લાવતા, અને એ સર્વિસમાં જ્યાં 1.5 લાખનું બિલ આવે એટલે પાછું કલાક ક્યાંથી હાલશું ચેક. અને આ મારા બેટા ફોર્ચ્યુનરો ને ગાડીઓ ને ક્યાંથી? મેં આ 70 જણના ઘરમાં તપાસ કરાઈ, એવા તો 400-500 છે, પણ 70ના ઘરમાં તપાસ કરાઈ, કોઈની પત્ની મરી ગઈ છે, કોઈને પોતાને કેન્સર થયું છે, કોઈને એકનો એક છોકરો એક્સિડન્ટમાં મરી ગયો છે, કોઈની છોકરીઓ ગમે તેવા સમાજમાં ભાગી ગઈ છે. બધું અહીં છે બોસ. એક રૂપિયો હરામનો આવ્યો ને આપણી ઓલાદને પણ રોઈ રોઈને વ્યાજ સાથે ચૂકવવો પડશે. તમે લખી રાખજો બોસ. અને અહીં જ છે. આ અમેરિકાવાળા ફરિયાએ ઉપર ક્યાં તંબુરસ સ્વર્ગ નથી. કોઈ મરેલો જઈને પાછો આવ્યો?
કે મને તળાઈ કઢાઈમાં તળ્યો, કોઈ જીવતો ગયો? આ ડર પેદા કર્યો છે. અહીંયા જ છે. તમે હાલ 2 કલાક સરસ રીતે પસાર કરો, સ્વર્ગ જેવું, અને ડેથ ઠોક ચાલુ કરો તો નર્ક જેવું. એટલે આ સમજ કેવી રીતે સાહજિકતાથી આવી જાય. તમે સવાર ઉઠો ને ત્યાંથી રાત સુધી તમારી બધી જ ક્રિયાઓ એવી સાહજિક થતી થઈ જાય અને એમ તમે જીવો તો ભગવાને જેના માટે મોકલ્યા છે ત્યાં તમે પહોંચી જશો અને એને તમે એન્જોય કરી શકશો. સાહેબ, આ ભગવાન કેવો છે તમે જુઓ તો ખરી. તમે જેને માતાજી કહો, ઉમિયામાં કહો, લક્ષ્મીનારાયણ કહો, અલ્લાહ કહો, જે કહેવું હોય, ઈશ્વર તો એક છે. આપણો જન્મ થાય ને માના આંચળમાં દૂધ આવી જાય, થોડાક મોટા થઈએ ને દાંત આવી જાય, ખેંચવા પડે પકડથી આવી જાય.